Everyone, welcome back to my new vlog. કેમ છો? I hope કે બધા જ મજામાં હશો. ને આજે છે બોળ ચોથ, એટલે હવે બધા જ તહેવારોની શરૂઆત ચાલુ અહીંયાથી જ. અને આજે બોળ ચોથ છે ને, એટલા માટે બધી જ વસ્તુ લેવા માટે જઈ રહ્યા છે હું અને પપ્પા. એ દહેગામ જઈ રહ્યા છે, કેમ કે પછી રાંધણ છઠના દિવસે બધી વસ્તુ બનાવવાની, એટલા માટે. તો ચલો, let's go. વખતે હું હોઉં છું બીજી ગાડીમાં, આ બી અમારી જ ગાડી છે, કેમ કે વધારે પડતું આ ગાડી છે ને ઉપયોગ નથી કરતા. ક્યાંક બહાર જવાનું હોય ને તો પછી એ વાળી ગાડી લઈએ છીએ, બ્લેક વાળી. અને બીજું કંઈ સામાન બામાન લાવવાનું હોય, બીજું ઘરની આસપાસમાં ક્યાંય જવાનું હોય તો પછી અમે આ વાન લઈને જઈએ છીએ. અમારા બધાની ફેવરેટ તો વાન જ છે, એમાં પપ્પાની તો ફેવરેટમાં ફેવરેટ છે. ક્યાંય બી જવું હોય ને તો પપ્પા કે મને આના સિવાય ના મજા આવે. તો ચલો, એન્જોય કરીએ. બહાર વાતાવરણ સારું છે.
રાયપુર રાયપુર લઈ જવાય.
રાયપુરથી પપ્પા મને એવું કહે છે કે કેનાલની નીચે નદી છે ને પપ્પા? કેનાલની નીચે નદી છે. તો પપ્પા મને એવું કીધું કે કેનાલ ઉપર છે.
કેનાલની ઉપર.
અચ્છા, સોરી, બટ કેનાલની ઉપર નદી છે, એટલે પપ્પાએ કીધું કે હું તને ત્યાં લઈ જઈશ. પણ અમે લોકો જઈએ ને તો પછી બહુ લેટ થઈ જાય, એટલે તો બી જોઈએ. અને આજે ગાય માતા જુઓ, બહુ જ બધી ગાય માતા મળી ગઈ છે. મને મમ્મીએ કીધું હતું કે રોટલીને ગોળ લઈ જા, બટ એટલું બધું લેટ થઈ ગયું ને તો પછી હું ગાયને ખવડાવવા માટેનું જ ભૂલી ગઈ. કઈ નહીં, ત્યાં આવશે તો ત્યાં ખવડાવી દઈશું. અને પપ્પા લઈ જશે કે નહીં મને બી નહીં ખબર. પપ્પા લઈ જશો જોવા ઓલે? શું કહો?
જોવું યાર.
પપ્પા વિચારીને જો ટાઈમ હશે ને તો પછી લઈ જશે અમને લોકોને. યસ, હું તો બહુ એક્સાઇટેડ છું. મેં આવું ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું કે કેનાલ ઉપર નદી છે. કેનાલ ઉપર નદી છે ને? હા, કેનાલ ઉપર નદી છે.
કેનાલની નીચે, નદી ઉપર.
સોરી, નદી ઉપર છે, કેનાલ નીચે છે, એવું કંઈક છે. જઈશ તો હું તમને બતાવીશ.
જોઈ.
અહીંયાથી જવાય છે, બટ હાલ પોસિબલ નથી કે પપ્પા મને લઈ જઈ શકો, નહીં તો તો મજા આવી જાય. અને આજુબાજુ તો નકરું ગિરનારી ગિરનારી છે. ગાઈસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે નહેરુ ચોકડી. હવે અહીંયાથી થોડું આગળ છે. મતલબ આ બધા આ આખું એરિયા દહેગામ જ કહેવાય હે ને પપ્પા? હા, હવે આ દહેગામ અહીંથી ચાલુ થઈ ગયું છે અને આ નહેરુ ચોકડી છે.
તો ગઈસ, ફાઇનલી દહેગામના શાક માર્કેટમાં પહોંચી ગઈ છું અને ભીડ એટલી બધી છે ને, કેમ કે તહેવારોની શરૂઆત ચાલુ એટલે બધી પબ્લિક લેવા માટે આવી જાય છે. અને અહીંયા બધી જ વસ્તુ મળી જાય. એક બી એવી વસ્તુ નહીં કે અહીંયા નહીં મળે દહેગામમાં, બધી જ વસ્તુ મળી જાય છે. ભાઈ, અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે અને હવે અમે લોકો જઈશું બધું સામાન એવું બધું લેવા. ફટાફટ શાકભાજી એવું બધું લઈ લઈએ, પછી જ્યાં બી જઈશ ત્યાં તમારી સાથે શેર કરીશ. ગાઈઝ, અંદર પપ્પા શાકભાજી લેવા માટે ગયા છે અને હું બહાર ઊભી રહી છું, કેમ કે છે ને બહુ જ ભીડ હોય છે અને મને નથી ગમતું અંદર જવું, એટલા માટે હું અહીંયા ઊભી છું. શાકભાજી છે, કેળા છે, બધી વસ્તુ લઈ લીધી છે અને હજી થોડું ઘણી વસ્તુ બાકી છે, આગળથી લેવાની છે, તો ફટાફટ લઈને મળીએ. અત્યારે અમે લોકો આવી ગયા છે ક્રિષ્ના ટાઇલ્સમાં, કેમ કે બહાર અમારે જે પાર્કિંગ એરિયા છે ને એના માટે ટાઇલ્સ જોવા આવ્યા છે. તો ચલો ફટાફટ જઈએ અને તમને બતાવું. આવા મસ્ત લાગે. અહીંયા બહુ મસ્ત મસ્ત છે, સારા છે પપ્પા ટાઇલ્સ. મને તો આ એક ઘાસવાળું વધારે ગમ્યું. થોડું એવું લાગે કે અહીંયા ઘાસ છે, બટ એ રીતે છે. બધી જ વસ્તુ છે અહીંયા.
દસ ભરાઈ જાય ને.
આમાં તો ડસ્ટ ભરાઈ જશે. હવે જોઈએ આપણે કઈ લઈએ. આટલા પાર્કિંગ એરિયાના ટાઇલ્સ છે. હવે આમાંથી કન્ફ્યુઝ થઈ ગયા છે હું ને પપ્પા કે કયા લઈએ. તમને શું લાગે છે કમેન્ટ કરજો મને કે તમને લોકોને વધારે કયા સારા લાગ્યા છે. તો ચલો ફટાફટ. મોટી મોટી ટાઇલ્સ છે. હવે કન્ફ્યુઝ થઈ ગયા છે અમે લોકો તો કે કઈ ટાઇલ્સ લઈએ. અને બધી કિચન માટેની છે. મેં પપ્પાને કીધું કે આપણે દિવાલમાં કિચન રસોડામાં આવું કંઈક કરાવડાવી દઈએ. પપ્પા કે અત્યારે એની પછી કરાવી લઈશું. તો હવે કન્ફ્યુઝ છીએ, તો ફટાફટ ચોઈસ કરી લઈએ. તો અમે લોકોએ ટાઇલ્સ જોઈ લીધા અને હવે જઈએ છીએ બીજી જગ્યાએ જોવા માટે, કેમ કે અહીંયા બી સારા લાગે. હવે બીજી જગ્યાએ જોઈએ, આના કરતાં બી વધારે સારા હોય તો પછી આપણે ત્યાંથી લઈ લઈએ. અહીંયા કેમેરા કેટલું મસ્ત છે. અત્યારે મેથી પણ આવી ગઈ છે અને પપ્પા ગયા છે અંદર મેંદાનો લોટ લેવા માટે. હવે પપ્પા આવે એટલે પછી નીકળીશું. ખબર નહીં ટાઇલ્સ લેવા, ટાઇલ્સ જોવા જઈએ છે કે નહીં. Let's go. અહીંયા એટલા બધા કબૂતર કબૂતર છે ને, આ હા હા, બહુ બધા કબૂતર છે. દુકાને બી બહુ બધા કબૂતર આવે છે.
ગાડી નહીં જવાનું.
અહીંયા ચોળાફળી સારી આવે છે. અમે લોકો દર વખતે અહીંયા ચોળાફળી ખાઈએ છીએ. મસ્ત ચોળાફળી હોય છે. જે બી દહેગામમાં આવો એમની ચોળાફળી ટ્રાય કરજો, બહુ સુપર ચોળાફળી હોય છે.
આવી ગઈ છે બીજી જગ્યાએ ટાઇલ્સ જોવા માટે અને મસ્ત ટાઇલ્સ છે આ. હા ને પપ્પા, આવડા સારા છે. બધા મસ્ત ટાઇલ્સ છે અહીંયા.
જાડાઈ ગઈ આંખો.
મસ્ત ટાઇલ્સ. તો અહીંયા બહુ જ કન્ફ્યુઝન છે.
હું ક્યારનું વિચારું મેં તો.
હવે અમે લોકો જઈએ છીએ ઘરે. હું આવી ગઈ છું ઘરે, હવે ફટાફટ જમી લઈએ. તો ગાઈસ, હું આવી ગઈ છું ઘરે અને ઘરે આવીને એટલો બધો થાક લાગ્યો હતો ને કે પછી બ્લોગ શૂટ કરવાનું જ ભૂલી ગઈ, કેમ કે પછી શાકભાજી લાવ્યા હતા તો શાકભાજીને હું બધું વોશ કર્યું, પછી એ બધું ભર્યું, એટલે પછી ટાઈમ સેટ ના થયો. અત્યારે બનાવવાના છે તુવેર ટોટા અને શું બનાવવાનું છે? પરોઠા. અને અર્પિત માટે બનાવ્યા છે બટેકાનું શાક ને ખીચડી. તો ચલો ફટાફટ જઈએ. અહીંયા તુવેર ટોઠાને બાફી દીધા છે. હવે એની ગ્રેવી માટે અહીંયા લઈ લીધું છે. હવે ફટાફટ એની ગ્રેવી કરી લઈશું અને બધી જ વસ્તુ સમારી દીધી છે, ટામેટાં, ડુંગળી, અને હવે એની ગ્રેવી કરી લઈએ. પરોઠા માટે લોટ પણ બાંધી દીધો છે, તો ફટાફટ પરોઠા બી બનાવી લઈએ. તમાલપત્ર અને તજ એડ કરી દીધા છે, ડુંગળી, ટામેટાં એડ કરી દીધા છે. પછી તેની ગ્રેવી કરવાની છે, એટલા માટે રેડી રાખ્યું છે તાહરું પણ. એની અંદર થોડું જીરું એડ કરી દીધું છે. હવે ગ્રાઇન્ડ કરી લઈએ. અહીંયા ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે એક બાજુ તાહરું પણ મૂકી દીધું છે. હવે તેની અંદર મસાલો કરી દઈએ. તેલ એડ કરી દીધું છે. થોડી રઈ અને થોડું જીરું એડ કરી દેવાનું.
તો અહીંયા લસણ મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે. પછી ગ્રેવી એડ કરી દેવાની. તો અહીંયા ગ્રેવીને આ રીતે મિક્સ કરી લઈશું. હળદર, પછી મરચું, મીઠું, બધી જ વસ્તુ એડ કરી દેવાની. હવે બધું મિક્સ કરી લઈશું. ગ્રેવીને થોડી વાર માટે થવા દેવાની, પછી તેની અંદર ગરમ મસાલો ને બધું એડ કરવાનું. તો અહીંયા ગરમ મસાલો એડ કરી દીધો છે. પછી તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા તેલ છૂટું પડે એના પછી આપણે તુવેરને એડ કરી દઈશું. અને તુવેરને એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એના પછી લીંબુ એડ કરી દઈશું. લીંબુ તમે તમારા ટેસ્ટ અનુસાર, મતલબ ખટાશ અનુસાર એડ કરી શકો છો. અને પછી તેને મિક્સ કરી લેવાનું છે. અહીંયા પરોઠા, તુવેર ટોઠા અને ડુંગળી રેડી થઈ ગઈ છે. હવે ફટાફટ ખાઈ લઈએ. ગાઈસ, જમી કરીને થઈ ગઈ હતી ફ્રી અને પછી વ્લોગનો એન્ડ કરવાનો વિચાર હતો. તો આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.